ભાવનગર શહેર કુંભારવાડા વિસ્તારમાં અનેક સ્થળોએ ભાવનગર ડ્રેનેજ વિભાગ દ્વારા મત મોટી લાઈન નાખવામાં આવી રહી છે, જે ત્રણથી ચાર વર્ષ પહેલા કરોડોના ખર્ચે બનેલ આરસીસી રોડ તોડી પાડવામાં આવી રહી છે. આ રસ્તો તોડવાને કારણે રાહદારીઓને મુશ્કેલી વેઠવી પડી રહી છે, તેમજ તે રસ્તા ઉપર પાણીની લાઈનો પણ આવેલ છે. તે લાઈનો પણ વારંવાર તોડી નાખવામાં આવે છે અને વોટર વર્ક્સ ડિપાર્ટમેન્ટ દ્વારા તે લાઈનોને થૂંકના સાંધા કરી જોડવામાં આવે છે. આ રીતની લાઈન દસ દિવસથી કુંભારવાડા કૃષ્ણ સોસાયટીમાં તૂટી ગયેલ છે અને આ લાઇનના પાણીનો બગાડ થઈ રહ્યો છે. વારંવાર વોટર વર્ક્સના અધિકારીઓને ફરિયાદ કરવામાં આવી છતાં પણ કોઈ નિકાલ નથી. વિસ્તારના રહીશોની માંગ છે કે વહેલી તકે કામ પૂરું થાય અને વ્યવસ્થિત રસ્તો શરૂ થાય તેવી તંત્ર પાસે આશા વ્યક્ત કરવામાં આવી છે. આમાં મોટા ખાડાઓ પંદર દિવસથી ખુલ્લા મૂકી દેવામાં આવી રહ્યા છે અને માનવજીવ જોખમ મુકાય તેવા દ્રશ્યો નજરે પડી રહ્યા છે. જો વહેલી તકે આ કામ પૂર્ણ નહીં થાય તો કોઈ જાનહાનિ થશે તો તેની જવાબદારી કોની રહેશે તે એક વિચારવા જેવી બાબત છે.